કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ છે અંકુરની આઠસો સડસઠ નંબર, બિયારણ સોળ હજાર રૂપિયાનો કિલો. બસ સાડા ચાર ફૂટનું વખારું છે અને બે બે છોડ વચ્ચે અંતર અઢી ફૂટનું.
હમ
માર્કેટમાં બીજી બધી વેરાયટી કરતાં દસ પંદર રૂપિયા પ્લસ આવે કિલો છે. બીજી વેરાયટીના વીસ પચીસ રૂપિયા છે, આના પાંત્રીસ ચાલીસ રૂપિયા છે.
તો માર્કેટ તો નમસ્કાર, જય માતાજી ખેડૂત મિત્રો, હું છું રાજપરા સંજય અને મિત્રો આજે તમારી માટે લઈને આવી ગયો છું ફરીવાર મિત્રો એક ઉપયોગી વિડીયો. તો મિત્રો વિડીયોને એન્ડ સુધી જોતા રહેજો અને જો મિત્રો વિડીયો પસંદ આવે તો તમે વિડીયોને લાઇક કરી દેજો, તમારા ખેડૂત ભાઈઓ સાથે શેર કરજો. તો મિત્રો આજે આપણે એવી ખેતીની વાત કરવાના છીએ જે મિત્રો વાલોળ અને ઘણી એરિયાની અંદર પાપડી તરીકે ઓળખાતી હોય છે આ વેરાયટી. તો મિત્રો એમની સંપૂર્ણ માહિતી મિત્રો આજના વિડીયોમાં આપણે લેવાના છીએ. તો સૌપ્રથમ આપણે આ ખેડૂત ભાઈનો પરિચય લઈ વિડીયોની શરૂઆત કરશું. તો તમારો પરિચય આપી દો,
મારું નામ રાજપરા મથુરભાઈ સવજીભાઈ, ગામ મોકાસર, તાલુકો ચોટીલા, જિલ્લો સુરેન્દ્રનગર.
એક તમારો મોબાઈલ નંબર આપી દો.
સિત્તેર ઓગણસિત્તેર પાંચસો તેર એક જીરો ત્રણ.
તો મિત્રો આ આપણે મોબાઈલ નંબર પણ આપી દીધો છે. પહેલાં મિત્રો વિડીયોને કન્ટિન્યુ એન્ડ સુધી જોજો, પછી જો આના સિવાય કાંઈ માહિતી જોતી હોય તો તમે આ ભાઈનો કોલ કરી મિત્રો સંપૂર્ણ માહિતી લઈ શકો છો. તો તમે આ જે વાલોળનું વાવેતર કર્યું છે એ કેટલો સમય લાગી ગયો?
બસ વાવણીમાં જ તે ચૌદ જુલાઈ,
મિત્રો ચૌદ જુલાઈની ટૂંકમાં વાવણી વખતે, હા વાવણી વખતે મિત્રો વાલોળનું વાવેતર કર્યું છે.
છવ્વીસ જૂન વાવણીમાં જ તે ટૂંકમાં
તો કેટલોક સમય થયો વાલોળનું વાવેતર?
તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતાં પહેલાં તમને એક નાની એવી જાહેરાત આપવાની છે. શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો, બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે. અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો.
કર્યું અંદાજે
ગણો ને, ચૌદ ને બે બે મહિના દસ દિવસ જેવું થયું, પણ અઢી મહિના ગણો ને.
મિત્રો બે મહિના અઢી મહિના ટૂંકમાં આપણે એવરેજ કાઢી લઈએ કે અઢી મહિના જેવું આ વાલોળની અંદર થયું છે. અને આ કઈ વેરાયટીનું વાવેતર કરેલું છે?
આ છે અંકુરની આઠસો સડસઠ નંબર,
અંકુર કંપનીની આઠસો સડસઠ વેરાયટી. તો મિત્રો અંકુર કંપનીની આઠસો સડસઠ વેરાયટીનું વાવેતર કરેલું છે. અને આનું બિયારણ તમને શું ભાવ મળ્યું હતું?
બિયારણ સોળ હજાર રૂપિયાનો કિલો.
મિત્રો તમે ખાલી આમ સાંભળીને જ ઘણા ખેડૂતોને એમ નવીન લાગશે કે સોળ હજાર રૂપિયા પ્રતિ કિલો મિત્રો સોળ હજાર રૂપિયાનું કિલો બિયારણ આવે છે. અને આ તમે કેટલા એરિયાની અંદર વાવેતર કરેલું છે?
બસ દોઢ વીઘા જેવું છે,
તો દોઢ વીઘાની અંદર તમારે કેટલું બિયારણ ગયું?
પાંચસો ગ્રામ.
તો મિત્રો દોઢ વીઘાની અંદર પાંચસો ગ્રામ બિયારણ ગયેલું છે. અને શું અંતરે આનું વાવેતર કરેલું છે?
બસ સાડા ચાર ફૂટનું વખારું છે અને બે બે છોડ વચ્ચે અંતર અઢી ફૂટનું,
તો મિત્રો સાડા ચાર ફૂટનું ટૂંકમાં એક હારથી બીજી હારનું અંતર છે અને એક છોડથી બીજા છોડનું અંતર ચાર ફૂટ, અઢી ફૂટ.
અઢી ફૂટ અઢી ફૂટ.
તો મિત્રો એક છોડથી બીજા છોડનું અંતર અઢી ફૂટ રાખેલું છે અને એક હારથી બીજી હારનું અંતર ચાર ફૂટ રાખેલું છે. તો મિત્રો વાત કરી દઈએ તો આ વાલોળની વેરાયટીની વાત કરીએ ને તો મેં તો અત્યારે ફ્લાવરિંગ જોયું, હું તો ઘણી જગ્યાએ વિઝિટમાં જતો હોય, પણ મિત્રો આવું ટૂંકમાં આ એક ખેલ ફ્લાવરિંગ ભાઈ બતાવી દો. આ મિત્રો તમે ફ્લાવરિંગની વાત કરો, અઢળક ફ્લાવરિંગ છે અને સિંગની લંબાઈ પણ જોઈ લો.
સિંગની લંબાઈ જુઓ
તો મિત્રો વેરાયટીની ખાસ જેમ બિયારણના ભાવ છે,
અને મેન ખાસિયત એની એ બીજી વાલોળ આવે પછી પટ્ટો જાડો થાય, સિંગ પાતળો એકદમ અવણી કેમ દેશી વાલોળ એવી પટ્ટી સિંગ થાય એની.
હા હા ટૂંકમાં દેશી ટાઈપ થાય એમ.
અને માર્કેટમાં દેશી ટાઈપમાં થાય.
હા હા
માર્કેટમાં બીજી બધી વેરાયટી કરતાં દસ પંદર રૂપિયા પ્લસ આવે કિલો છે.
તો અત્યારની વાત કરું તો અત્યારે બીજી વેરાયટીના શું ભાવ હાલે છે માર્કેટમાં?
બીજી વેરાયટીના વીસ પચીસ રૂપિયા છે, આના પાંત્રીસ ચાલીસ રૂપિયા છે.
તો મિત્રો બીજી વેરાયટી કરતાં કિલો એ ટૂંકમાં પંદર દસ પંદર રૂપિયાનો ફારફેર ટૂંકમાં વધારે હોય છે આના.
હા, વધારે હોય છે.
તો વાત કરી દઉં તો આમાં દવા વધારે કઈ જરૂર પડે છે, આમાં શું વધારે રોગ જીવે?
ઈયળની ઈયળની
ઈયળ. તો ઈયળની અંદર અત્યારે તમે આ વાલોળમાં કઈ દવાનો ઉપયોગ કરો?
ઈયળમાં તુફાન ને ફેંડાલ પ્લસ શું આમાં ફાલ ને બાલ શ્રેણી એના માટે બોકાજો કરીને આવે, બોરોન, કેલ્શિયમ અને ઝીંક તો એનું કોમ્બિનેશન આવે.
મિત્રો હું આ ત્રણેય દવા જે તમને કીધી એમના ફોટા હું તમને સ્ક્રીન ઉપર બતાવી દઈશ. અને વાત કરી દઉં તો આમાં પિયત કેટલા દિવસે આપો છો?
પીએ તો બસ દસ પંદર આઠ દિવસ વરસાદ અત્યારે જરૂર નથી, ચાર પાંચ દિવસે આપી દેવાનું.
હા હા
અને ટૂંકમાં ખાતરમાં છે ને માઇકોરાજા છે, zinc plus sulphur plus zinc છે, એ બધું આપેલું જ છે.
હા હા ટૂંકમાં પાયાની અંદર બધા ખાતર નાખેલા જ છે. અને વાત કરી દઉં તો પિયતમાં અત્યારે વરસાદ છે એટલે કાંઈ જરૂર નહીં, બાકી આઠ દસ દિવસે આપી દેવાનું.
બસ ચાર પાંચ દિવસ હવામાન ઉપર છે ટૂંકમાં.
તો તમે જે આ દોઢ વીઘાની અંદર આ વાલોળનું વાવેતર કર્યું છે એમાં તમારે કોસ્ટિંગ ખર્ચો કેટલો થયો છે આ પાઇપના ને બધા?
ખર્ચો ગણો ને એટલે આ પાઇપનો ચાલી ચાલીસ હજારના પાઇપ મેં કરી લીધા ખાલી, ચાલી પચાસ હજારના
મિત્રો તમે અહીંયા બતાવી દો ભાઈ. આ મિત્રો તમે જોઈ શકતા છો આ પાઇપ તમે કેટલા ફૂટે રાખેલા છે?
પંદર ફૂટે
મિત્રો પંદર ફૂટે પાઇપ રાખેલા છે અને ત્રણ આ રસની દોરી બાંધેલી, બાકી તો જે આપણે આ પૂળી એ વેલા ચડાવવા માટે.
દોરી. હા, એ તો વેલા ચડાવવા માટે ખાલી.
તો મિત્રો કોસ્ટિંગની વાત કરી દઉં તો દોઢ વીઘાની અંદર ચાલીસ હજાર રૂપિયાના તો માત્ર પાઇપ આવ્યા છે.
એટલે પચાસ હજારનો ખર્ચ ટૂંકમાં મેળાનો છે.
ટૂંકમાં દોઢ વીઘાની અંદર જો તમારે આ વાલોળનું વાવેતર કરવું હોય તો પચાસ હજાર રૂપિયાની એવરેજ કાઢી લેવાની, પચાસ હજાર રૂપિયાનો આ જે.
હા, એ આ ખર્ચો જો ત્રણ સા બાકી રાખે એમાં ઉતારો અડધો આવે મેળા વગર.
હા હા હું તમને એ મિત્રો બતાવી દઉં કે એમની અંદર મેળા નથી અને આમાં મેળા છે તો કેટલો ફેર ટૂંકમાં પડે છે એમ. તો તમે જે આ પચાસ હજાર રૂપિયાનો ખર્ચો કરો ને એનું મિત્રો તમે આમાં પ્રોડક્શન વધારે મળે છે એમ.
એમાં આ ઉતારામાં આમાં એક સાહે બે મણ નીકળ્યું, એમાં એક મણ પ્રોડક્શન અડધું થઈ જાય ટૂંકમાં.
હા કેટલા ફૂટનો તમારે એક અઢીસો ફૂટનો સા છે?
અઢીસો ફૂટનો સા લાંબો છે, એક સાહમાંથી બે અઢી મણ આ આ ઉતારો નીકળ્યો.
હા, તો મિત્રો એક સાહની અંદર મિત્રો બે થી અઢી મણ નીકળે છે. અને કેટલા ફૂટનો તમે સાહ કીધો?
અઢીસો ફૂટનો સાલ આમાં
અઢીસો ફૂટનો મિત્રો સાહ છે. તો હવે આપણે બાજુમાં વ્યા જઈએ કે જેમાં એમને આ પાઇપનો એનો કોઈ ઉપયોગ નથી કરેલો, માત્ર ઓપનની અંદર વાવી દીધી છે.
ઓપન એ ત્રણ સાર રહી ગયા, ટૂંકમાં આજ કરવાનો હતો.
હા, તો હાલો ન્યા. તો મિત્રો તમે જોઈ રહ્યા છો આમાં મિત્રો કોઈ મેળાનો ને એમનો તમે ઉપયોગ નતો કરેલો, તો હવે આ મેળાનો ઉપયોગ કરવાનું કારણ?
એટલે ઉતારો ઘટ્યો, આમાં આમાં અડધો ઉતારો, આમાં સાહે મણ જ નીકળે, આમાં દોઢ મણ પ્લસ થઈ,
તો મિત્રો આ જે મેળા એમને કરેલા છે એમાં બેથી અઢી મણનો ઉતારો આવે છે, જેમાં એમને મેળા નથી કરેલા એમાં માત્ર એક મણનો જ ઉતારો આવે છે.
અઢી મણ થઈ એમાં.
તો એમને હવે ટૂંકમાં શરૂઆત કરી દીધી છે કે એમાંય મેળા ટૂંકમાં કરી નાખે.
હા,
અને તમે જોઈ શકતા હશો મિત્રો બેમાં ટૂંકમાં ચોખ્ખો આમ તમને ડિફરન્ટ દેખાય છે કે નાના ઉતારામાં એમાં ઘણો ફેર પડે. તો બીજી વાત કરી દઉં તો આ ખેડૂતોને જો કોઈને બિયારણા લેવું હોય તો ક્યાંથી મળશે?
ચોટીલા ધરતી એગ્રો sids મથુરભાઈ,
તો એક તમારો નંબર આપી દો બસ.
સિત્તેર ઓગણસિત્તેર પાંચસો તેર એક જીરો ત્રણ.
તો મિત્રો જો તમે આ વેરાયટીનું બિયારણ લેવા માગતા હોય તો ચોટીલા ધરતી એગ્રોની અંદર મિત્રો તમને બધી દવાઈઓ અથવા તો બિયારણ ખાતર મિત્રો ટોટલ રીતની વસ્તુ મળી જશે. અને તમને મથુરભાઈનો નંબર પણ આપી દીધો છે અને કાર્ડ પણ હું તમને મિત્રો સ્ક્રીન ઉપર બતાવી દઉં, એ તમે કાર્ડમાં તમે કોલ કરી માહિતી લઈ શકો છો.
કાર્ડનું યાર મળે
અને મિત્રો સંપૂર્ણ મિત્રો તમને ખૂબ એવું સારું રિઝલ્ટ મળશે. અથવા તો વાત કરું તો મિત્રો તમે કદાચ દવા ત્યાંથી નહીં લ્યો ને તમે બીજી કાંઈ માહિતી લેવા માટે કોલ કરશો તો સંપૂર્ણ ચાસી જ માહિતી મળશે. તો મિત્રો કેવો લાગ્યો વિડીયો તમે કમેન્ટની અંદર કહી દેજો. અને જો મિત્રો તમે પણ આ રીતના વાલોળની ખેતી કરવા માગતા હોય અથવા તો બીજી કોઈ વેરાયટીની ખેતી કરતા હોય તો મિત્રો થોડુંક આ રીતના તમે ટેકનોલોજી અને મિત્રો બુદ્ધિનો ઉપયોગ કરીને આ રીતના મેળા ટાઈપ કરી મિત્રો તમે પ્રોડક્શન વધારે લઈ શકો છો. એ આ જીવતો જાગતો મિત્રો ઉદાહરણ છે, તમે આમાં જોઈ શકતા હશો અને આમાં જોઈ શકતા હશો મિત્રો, ઘણો મિત્રો ફેર પડે છે. અને તો તમને એક નોલેજ આ આમાં ને આમાં મેળામાં વગર મેળામાં શું કારણે આમ ઉતારામાં એમાં ફેર પડતો હોય છે?
ઉતારામાં હું હવા ઉજાસ મળે ને વ્યવસ્થિત.
હા, તો મિત્રો આમાં હવાની એની બધી અવર જવર થતી હોય છે અને આમાં મિત્રો એ વસ્તુ નથી થતી. તો
આમાં દવાનું રિઝલ્ટ કમ્પ્લીટ આવે. આમાં હળો રહે, આમાં હળો આવતો બિલકુલ ન રહે, વ્યવસ્થિત હોય ને.
હા તો મિત્રો આ મેળાની અંદર સડો પણ નથી આવતો. અને વાત કરી દઉં તો જે તમે દવાનો ઉપયોગ કરો એમનું રિઝલ્ટ ખૂબ સારું મળતું હોય છે અને આમાં દવાના રિઝલ્ટ નથી મળતા એટલે ઉત્પાદન ટૂંકમાં ઓછું. તો આમાં ફ્લાવરિંગની કોઈ દવાનો ઉપયોગ કરો છો ફ્લાવરિંગની?
ફ્લાવરિંગમાં બોકાજો કરીને આવે, એમાં બોરોન કેલ્શિયમ ઝીંકમાં હું પ્લસ ફ્લાવર ફ્લાવર ફ્લાવરિંગ વધારે લાગે અને ખરે નહીં.
હા હા, ટૂંકમાં એ ફ્લાવરિંગ ખરવા નથી દેતું અને નવું ફ્લાવરિંગ લાવે છે.
હા,
તો તમે આ અઢી મહિનાની અંદર આમાં કેટલી વીણી વીણી?
આ છઠ્ઠી વીણી ચાલુ છે
અઢી મહિનાની અંદર ટૂંકમાં મિત્રો અત્યારે છઠ્ઠી વીણી ચાલુ ભાઈ, દોઢ મહિને મિત્રો કમ્પ્લીટ ચાલુ થઈ જાય છે અને અત્યારે છઠ્ઠી વીણી છે.
વાવ્યા પછીનું, અને દોઢ મહિને કમ્પ્લીટ ચાલુ.
તો તમારે સ્ટાર્ટિંગમાં દોઢ વીઘાની અંદર કેટલી વાલોળ નીકળી?
સ્ટાર્ટિંગમાં તો પાંચ છ મણ, અત્યારે આ વર્ષે આ વખતે પચીસ ત્રીસ મણ નીકળે
આ વખતે મિત્રો દોઢ વીઘાની અંદર પચીસથી ત્રીસ મણ મિત્રો વાલોળ નીકળી છે. અને વાત કરી દઉં તો મેં તો આંટો માર્યો છે અને હું તમને વિડીયોની અંદર બતાવી ચાર પાંચ દિવસે ઉતારી જ લેવાની.
અને ચાર પાંચ દિવસે ઉતારી લેવાની.
અને નોર્મલી આપણે જે ઓલી બીજી વાલોળ વાવી આઠ દિવસે લગભગ ઉતારવામાં આવશે.
ઉતારી લેવાની આઠ દિવસે. આમાં જલ્દી મેડમ જલ્દી સિંગ વધે જલ્દી.
હા હા, તો મિત્રો તમને કેવો લાગ્યો વિડીયો કોમેન્ટની અંદર કહી દેજો અને હું તમને વિડીયો આખો બતાવી દઈશ કે કઈ રીતના વાલોડ છે, કઈ રીતના બ્લોક એમને વાવેલો છે. તો મિત્રો જો તમે આના સિવાય કાંઈ માહિતી લેવા માંગતા હોય તો મથુરભાઈનો મિત્રો સંપર્ક કરી તમે માહિતી લઈ શકો છો. તો આજના વિડીયોમાં એટલું જ. જય હિન્દ, જય ભારત.
હા હા. ત્રણ.
શું તમે રીંગણીની ખેતી કરો છો? શું તમે મરચીની ખેતી કરો છો? શું તમે ટામેટાની ખેતી કરો છો? શું તમે ફૂલની ખેતી કરો છો? શું તમે કોબીસની ખેતી કરો છો? શું તમે ફુલાવરની ખેતી કરો છો? તો મિત્રો બધી જ વેરાયટીના રોપા આપણી નર્સરીની અંદર મિત્રો અવેલેબલ છે. તો જો મિત્રો તમે રીંગણી, મરચી, ટમેટી, કોબીજ, ફુલાવર એવી રીતના મિત્રો અથવા તો મેરીગોલ્ડ છે, તો મિત્રો ગમે તે શાકભાજીની મિત્રો ખેતી કરવા માગતા હોય તો મિત્રો આપણી આ બજરંગ નર્સરીની અંદર મિત્રો તમામ પ્રકારની મિત્રો વેરાયટીના રોપા તમને બુકિંગથી અથવા તો મિત્રો હાજર સ્ટોકની અંદર મળી રહેશે. તો મિત્રો તમે જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે એ નંબર ઉપર કોલ કરી મિત્રો તમે રોપા લઈ શકો છો. તો સાથે સાથે મિત્રો વાત કરી દઉં કે જો તમે સબસિડીના ફોર્મ ભરવા માગતા હોય તો આપણી આ નર્સરીના બિલ તમારે ચાલશે. મિત્રો એનએસબી અપ્રુવલ નર્સરી છે અને બીજી વાત કરી દઉં તો તમને મિત્રો આપણી નર્સરીથી વિશ્વાસપાત્ર રોપા મળી રહેશે. વધારાની માહિતી માટે તમને જે સ્ક્રીન ઉપર નંબર બતાવેલો છે નંબર ઉપર કોલ કરી માહિતી લઈ શકો છો.